આપણા Vachhol ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા નિમિત્તે આપણી વચ્ચે ઉપસ્થિત, હમણાં આપણે તમામ યોજનાની માહિતી આપી એવા આપણા તાલુકાના આગેવાન માનનીય વસંતભાઈ પુરોહિત સાહેબ, તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી અરવિંદભાઈ ખંડેલવાલ, તાલુકા ભાજપના મહામંત્રી દિનેશભાઈ, તમારા પૂર્વ ડેલિગેટ શ્રી કચરાભાઈ, એપીએમસી ડિરેક્ટર મોનાભાઈ, પાતાભાઈ, આપણા જે આ બધા રોડના કામ ચાલે ને એના સાહેબ આપણા હર્ષદભાઈ, તાલુકા પંચાયતમાં તમે આ બધા લાભ લેવા જાઓ એમના નાયબ ટીડીઓ શ્રી સુરેશભાઈ, પછી આ કાર્ડને બધા કઢાવો હોય, આરોગ્યના બેન આપણને માર્ગદર્શન હમણાં આપ્યું સાહેબે, આ ગામના સરપંચ શ્રી નરસિંહભાઈ, ગામના કે પડગનાના આપણા પંચ શ્રી, હાઈટ સમાજ રા.
એમ તો હાઈટ સમાજ રા.
ગોમરા ને એટલે હાઈટમાં ખરા ને પોલીસ પટેલ, હા, પોલીસ પટેલ, પંચ, સર્વે ગામના આગેવાનો, તમામ વિભાગના અધિકારીશ્રીઓ, માતાઓ, બહેનો અને યુવાનો, ભારત વિકસિત યાત્રા એટલે શું?
ગોમરા તો
નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા દેશના, ત્યારથી એમને નેમ લીધી કે ગામડામાં બેઠેલો છેવાડાનો માનવી, ઝૂંપડામાં રહેતો મારો ગરીબ ભાઈ બહેન, એ દરેકને પોતાનો હક અને લાભ મળે એના તમામ પ્રયત્નો ગામે ગામ પહોંચાડવા માટેનો આ યાત્રા છે. આજે તમામ અધિકારીઓ તમારા ગામમાં આવ્યા છે. તમારે કામ કરાવવા માટે જ્યારે તાલુકામાં જવું પડે અને સાહેબને મળવામાં તમારે અડધો દિવસ લાગે, આજે તમે સામેથી કહેવા આવ્યા કે તમારે કોઈ લાભ લેવાનો હોય ને તમને મળતો હોય, બાજુ મળ્યો હોય ને તમને ન મળ્યો હોય તો એની નોંધણી કરાવવાની. પછી આપણે આ કામ લીધા વગર જતા રહ્યા, જે હાજર રહે એ લાભ લે, પછી કે આ તો ફલાણા મળ્યો ને મને નથી મળ્યો, પણ આપણે તો જતા રહ્યા હતા. આ બધું સમજવા માટેનો આ કાર્યક્રમ છે, સંકલ્પ વિકસિત યાત્રા. નરેન્દ્રભાઈ મોદીએ જે જે યોજનાઓ કેન્દ્રમાંથી મૂકી છે એ છેલ્લા સુધી ગામડામાં લાભ મળે તેને માટે બધાને તમારા ગામમાં મોકલ્યા છે.
હમણાં બધી યોજનાના વસંતભાઈ આપણને માહિતી આપી, જે હું રિપીટ નથી કરતો, પણ એક બે યોજનાની વાત કરું કે આયુષ્માન કાર્ડ 5 લાખ સુધીનો ખર્ચ. આપણે ક્યારેય માગણી કરી હતી કે અમારા ઘરમાં કોઈ બીમાર થાય, અમારો મોભી, માતા, બહેન, ભાઈ, અને એને કોઈ ઓપરેશન કરવું પડે, 5 લાખ રૂપિયા ખર્ચ થાય, તો કો તો વ્યાજે લેવા પડતા કે દાગીના અડાણે મૂકવા પડતા, પણ સારવાર કરાવતા અને વ્યાજમાંથી ક્યારેય મુક્ત ખેડૂત ન થઈ શકતો. એની ચિંતા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કરી અને આયુષ્માન કાર્ડ તમને આપ્યું. દવાખાને જાઓ, મોટી મલ્ટી હોસ્પિટલમાં જાઓ, ઓપરેશન કરાવો, કાર્ડ આપો, તમામ ખર્ચ નરેન્દ્રભાઈ મોદી ચૂકવે છે. આ કોઈ નાની વાત હે? આપણા ઘરમાં પ્રસંગ હોય અને 50,000 રૂપિયાની જરૂર પડે, તમારા ભાઈ પાસે માગજો કે ભાઈ, 50,000 ઉછીના આલ, તો કહેશે મેં તો હમણાં વાપર્યા, મારા પાસે નથી, પણ એ પાછા આપવાના. આ એક રૂપિયો મોદી સાહેબ પાછો માગે? નથી માગવાના. તો આપણે આ બધા કામ જ્યારે નરેન્દ્રભાઈ કરી રહ્યા છે, એમને આ માતાઓ બહેનો ગામડામાં જે ચૂલા ફૂંકી ફૂંકીને ઓગ ફોડી નાખતી, એમની પણ ચિંતા કરી છે. ઉજ્જવલા યોજના દ્વારા જે લાભાર્થી છે ને વારાફરતી દરેકને મફત ગેસ કનેક્શન આપે છે. પેલા બાટલો લેવા કેટલી ભલામણ કરવી પડતી અને મોદી આયા પછી ઘરે ઘરે બાટલા. અને હવે તો ગામમાં ગાડી આવે ને તમારે ખાલી બાટલો હોય તો ભરી જાય. આ ચિંતા આપણી આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. કિસાનોનો ઘરમાં કોઈ નાનો મોટો પ્રસંગ હોય તો કિસાન નિધિ યોજના, વર્ષે 6,000 રૂપિયા તમારા ખાતામાં જમા થાય. 2-2 હજારના ત્રણ હપ્તા, મોબાઈલમાં મેસેજ આવે ત્યારે તમે દેખો કે મારા ખાતામાં 6,000 રૂપિયા જમા થયા. આપણે કોઈ કહેવા ગયા હતા? નથી ગયા. છતાં ચિંતા વડાપ્રધાન કરી રહ્યા છે, કારણ એમના મને આખા દેશ 155 કરોડની જનતા એ એમનો પરિવાર છે અને દરેક પરિવારની ચિંતા વડાપ્રધાન કરી રહ્યા છે. એમને બે જીવન વીમા પોલિસી શરૂ કરી છે. એકનું પ્રીમિયમ છે 20 રૂપિયા, વાર્ષિક એક છે 436 રૂપિયા. બંને થઈને કેટલા થાય? 450 રૂપિયા. દિવસે કેટલા થાય? 1.5 રૂપિયો ભાગે આવે. તો એ આપણે વીમો લેતા નથી, કારણ કે એમ કહે કે આ તો મોંઘું પડે.
વર્ષે 450 આપણને મોંઘા પડે, પણ ન કરે કુદરતને. આજનો યુગ એવો છે કે આજે હમણાં તો રાવણામ બેઠો, ઘર ગયા પછી એમ કે એને તો એટેક આવ્યો, એવું તમે કેટલું સાંભળ્યું છે. અને જ્યારે એમને દવાખાને લઈ જતા કંઈક થઈ જાય ઘરના મોભીને, તો એમનો ઘરના પરિવારનો આધાર શું? જો આ વીમો લીધેલો હશે તો 2 લાખ રૂપિયા 20 રૂપિયાના પ્રીમિયમમાં, અકસ્માત મૃત્યુમાં ને પેલામાં મોદગીમાં 2-2 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા તમારા ઘરમાં નરેન્દ્રભાઈ મોદીનો ચેક આવશે. એ પરિવાર ઊભો થઈ શકશે, એની પણ ચિંતા કરી છે. છતાંય આપણે દરેકને બેંકમાં ખાતા છે, પણ પ્રીમિયમ બેંકમાં જઈને આપણે સંમતિ આપવી પડે અને આપણા ખાતામાંથી પ્રીમિયમ ભરાય તો એ આપણે ભરાવતા નથી. જ્યારે આવો અકાળ કોઈ પરિસ્થિતિ આવે ત્યારે યાદ કરીએ છીએ અને કે.